ધારીની જનતા માટે રાહતના સમાચાર. ધારી રેલવે સુવિધા ટૂંક સમયમાં શરૂ થશે. હાલ ટ્રેક મેન્ટેનન્સની કામગીરી પૂરજોશમાં. ધારી રેલવે સુવિધા છેલ્લા ઘણા સમયથી બંધ હતી. સ્થાનિકો, વેપારીઓ અને વિદ્યાર્થીઓમાં અપડાઉનને લઈ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે આ રેલવે સુવિધા પુનઃ શરૂ કરવા માટે સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય જેવી કાકડિયા અને ધારી શહેરની સામાજિક સંસ્થા બજરંગ ગ્રુપ અને સ્થાનિકોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા આખરે રેલવે વિભાગ દ્વારા ચલાલાથી લઈને જૂનાગઢ સુધી અને ચલાલાથી લઈને સોમનાથ સુધી મીટર ગેજ રેલવે શરૂ કરવા માટે કામગીરી શરૂ કરી હતી. જે કામગીરી મુજબ પ્રથમ રેલવે ટ્રેકનું મેન્ટેનન્સ હાથ ધરાયું હતું. આધારભૂત વર્તુળોમાંથી માહિતી મળતી પ્રમાણે ટૂંક સમયમાં ફરી રેલવે સુવિધા ધારી ખાતે શરૂ થઈ જશે. રેલવે સુવિધા શરૂ થવાની વાત સાંભળીને લોકોમાં પણ આનંદ છવાઈ ગયો હતો.
મારું નામ રમેશભાઈ બાપુભાઈ મકવાણા, સ્થાનિક સામાજિક કાર્યકર તરીકે. ધારી રેલવે સ્ટેશનને જે ટ્રેન બંધ થયેલી હતી ખીજડીયા અમરેલી, જે એ આગામી દિવસોમાં ફરી ચાલુ થવા જઈ રહી છે, ત્યારે સ્થાનિકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળે છે. જે થોડીક રોડની આ મેન્ટેનન્સ ખર્ચ માટે રેલવે પાટાના એમના માટે આ કામગીરી બંધ કરવામાં આવેલ હતી. ફરી આપણા ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીના પ્રયત્નોથી આ રેલવે ફરી ચાલુ થવા જઈ રહી છે, ત્યારે ધારી ચલાળાથી અમરેલી અને વેરાવળ સોમનાથ જે પ્રવાસી જવા જઈ રહ્યા છે ત્યારે એમને પણ આ આનંદનો લાભ મળશે ટ્રેનનો.